નમસ્કાર, હું આચાર્ય Bharat Bhavsar. સ્વાગત છે આપનું Astro TV Gujarati ચેનલ પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. તારીખ 23/7/2024. મેષ રાશિ, દિવસ ઉત્તમ પસાર થશે. મિત્રોની સહાય મળશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં સારો લાભ રહેશે. વેપારી મિત્રોને નવી તકો મળશે. નોકરિયાત મિત્રોને પ્રગતિ જોવા મળશે. દરેક કામોમાં સફળતા મળશે. સંતાન તરફથી લાભ થશે. આવકમાં વધારો થશે. આજનો શુભ રંગ છે કેસરી. આજે પતાસાનું દાન કરશો તો દિવસ વધુ સારો પસાર થશે. વૃષભ રાશિ, દિવસ સારો પસાર થશે. કામકાજમાં સફળતા મળશે. આરોગ્ય સારું રહેશે. વિદ્યાર્થી મિત્રોને વધુ મહેનત કરવી પડશે. વેપારી મિત્રોને નવી તકો મળશે. નોકરિયાત વ્યક્તિને સાથ સહકાર મળશે. આજનો શુભ રંગ છે ઓફ વ્હાઇટ. આજે આપ ફળોનું દાન કરશો તો દિવસ વધુ સારો પસાર થશે. મિથુન રાશિ, દિવસ મધ્યમ પસાર થશે. આપનું આરોગ્ય સારું રહેશે. વિદ્યાર્થી મિત્રો માટે દિવસ મધ્યમ છે. મહેનત વધુ કરવી પડશે. વેપારી મિત્રોને કામકાજમાં વિલંબ થશે. નોકરિયાત મિત્રોને કામકાજ માટે મુસાફરી કરવી પડે તેવા યોગ બને છે. આવક વધશે. આજનો શુભ રંગ છે લીલો. આજે આપ પક્ષીઓને દાણા આપશો તો દિવસ વધુ શુભ પસાર થઈ શકે છે. કર્ક રાશિ, દિવસ મુશ્કેલીઓમાં પસાર થઈ શકે છે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. કામકાજમાં મુશ્કેલીઓ આવી શકે છે. વિરોધી વ્યક્તિઓથી તકલીફો થઈ શકે છે. દાંપત્ય જીવનમાં મધુરતા જોવા મળશે. ભાગીદારીના કામોમાં સરળતા રહેશે. વેપારી મિત્રોને આવક ઘટી શકે છે. નોકરિયાત મિત્રોને તકલીફ થઈ શકે છે. આજનો શુભ રંગ છે સફેદ. આજે આપ પાણીનું દાન આપશો તો દિવસ વધુ શુભ બની રહેશે. સિંહ રાશિ, દિવસ સારો પસાર થશે. દાંપત્ય જીવનમાં મનમેળ જોવા મળશે. ભાગીદારીના કામોમાં અનુકૂળતા થશે. સગાઈ અને લગ્નના કામોમાં સફળતા મળશે. વિદ્યાર્થી મિત્રો માટે દિવસ શુભ છે. વેપારી મિત્રોને આવકમાં વધારો થશે. નોકરિયાત વ્યક્તિઓને કામકાજમાં લાભ થશે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે આપ ગોળનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે.
કન્યા રાશિ, આજે દરેક કામોમાં સફળતા મળશે. હરીફો અને શત્રુઓ તરફથી લાભ થશે. વિદ્યાર્થી મિત્રોને સારા સમાચાર મળશે. વેપારી મિત્રોને લાભ મળશે. નોકરિયાત મિત્રોને માન સન્માન મળશે. ખર્ચનું પ્રમાણ ઓછું રહેશે. આજનો શુભ રંગ છે લીલો. આજે આપ ગરીબોને ભોજન આપશો તો દિવસ વધુ સારો બનશે. તુલા રાશિ, દિવસ ઘણો જ સારો છે. આરોગ્ય સારું રહેશે. ચિંતાઓ ઓછી થશે. વિદ્યાર્થી મિત્રોને કામમાં વિલંબ થશે. સંતાનો તરફથી મનમેળ રહેશે. વેપારી મિત્રોને નવા ગ્રાહકો મળશે. નોકરિયાત વ્યક્તિઓને કામની કદર થશે. આજનો શુભ રંગ છે વાદળી. આજે આપ મગનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. વૃશ્ચિક રાશિ, દિવસ ચિંતાવાળો પસાર થશે. ખોટા વિચારો અને ખોટા વર્તનના કારણે કાર્યોમાં મુશ્કેલી આવી શકે છે. માતાનું આરોગ્ય બગડી શકે છે. વિદ્યાર્થી મિત્રોને ખોટી સલાહ મળી શકે તેમ છે. વેપારી મિત્રોને સાવધાની રાખવી જરૂરી છે. નોકરિયાત મિત્રોને કામકાજમાં મુશ્કેલી આવી શકે છે. આજનો શુભ રંગ છે મરૂન. આજે આપ મસૂરનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની રહેશે. ધન રાશિ, દિવસ સારી રીતે પસાર થશે. પ્રવાસ પર્યટનના આયોજન થઈ શકે છે, તેમાં સફળતા મળશે. આપનું આરોગ્ય સારું રહેશે. દરેક કામોમાં સફળતા મળશે. શુભ સમાચારો મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં સફળતા મળશે. વેપારી મિત્રોને નવા આયોજનો થશે. નોકરિયાત મિત્રોને નવી જવાબદારી મળશે. આજનો શુભ રંગ છે પીળો. આજે આપ બ્રાહ્મણોને ભોજન કરાવશો તો દિવસ વધુ શુભ બની રહેશે. મકર રાશિ, દિવસ શુભ છે. પરિવારમાં ઉત્સાહ અને આનંદ જોવા મળશે. આરોગ્ય સારું રહેશે. ચિંતાઓ ઓછી થશે. દાંપત્ય જીવનમાં પ્રસન્નતા રહેશે. ભાગીદારીના કામોમાં નવી તકો મળશે. વેપારી વર્ગને આવક વધશે. નોકરિયાત મિત્રોને મુશ્કેલીઓ આવી શકે છે. આજનો શુભ રંગ છે રાખોડી. આજે આપ અડદનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે.
કુંભ રાશિ, દિવસ મધ્યમ છે. આજે આપને આળસનું પ્રમાણ વધશે. શરીરમાં નાની મોટી તકલીફો જોવા મળશે. નકારાત્મક વિચારો વધુ આવશે. ખોટા વિચારોના કારણે કામમાં અવરોધ આવશે. વિદ્યાર્થી મિત્રોને દિવસ શુભ છે. વેપારી મિત્રો માટે દિવસ ઘણો જ સારો છે. નોકરિયાત વ્યક્તિઓ માટે સાવધાની રાખવાની જરૂર છે. આજનો શુભ રંગ છે કાળો. આજે આપ તેલનું દાન કરશો તો દિવસ વધુ સારો પસાર થશે. મીન રાશિ, દિવસ મધ્યમ પસાર થશે. માનસિક ચિંતાઓ રહેશે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. કામકાજમાં મુશ્કેલીઓ આવી શકે છે. વિદ્યાર્થી મિત્રો માટે વધુ મહેનત કરવી પડશે. વેપારી મિત્રોને વાદ વિવાદ વધી શકે છે. નોકરિયાત વ્યક્તિઓને સફળતાઓ મળી શકે છે. આજનો શુભ રંગ છે ક્રીમ. આજે આપ ધર્મસ્થાનમાં દાન આપશો તો દિવસ સારો પસાર થશે.